મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડી આધ્યાત્મિક રચના. કોયલની કુહુ, લીલાછમ વૃક્ષો, વર્તમાન, હાજર ક્ષણ, સ્વપ્ન, કલ્પના, એકરૂપતાથી મુક્ત સ્મરણની અવસ્થા. શેનું સ્મરણ? કે આપણી અંદર એક એવું અજનિત્ય શાશ્વત સનાતન ગીતામાં વર્ણવેલું આત્મતત્વ સદા માટે છે, પરંતુ એના પ્રત્યે આપણે સજગ, સભાન તેમજ સચેત ન હોવાથી આપણે એને ઓળખી શકતા નથી. એટલે જે ભવની અંદર છે એમાંથી મુક્ત થવું પડે, જાગવું પડે. સ્વપ્ન, કલ્પના, એકરૂપતાથી મુક્ત થઈ અને વર્તમાન જે આપે એનો સહર્ષ સ્વીકાર કરી અને સત્ય, પ્રેમ, આનંદના ભાવથી આપણે હાજર રહેવું પડે. આમ ન થવાથી આપણી અંદર જે એક મહાન ભય ઊભો થયો છે એ મરણનો ભય છે. આ શરીર તો નિત્ય નિરંતર નથી, પરિવર્તનશીલ છે, નાશવાન છે. એની જાણ હોવા છતાં પણ આપણે આનાથી મુક્ત થઈ શકતા નથી. તો આ રચના એના સંદર્ભે જ છે. જીવતા મારે ભય મરણનો, જીવતા મારે ભય મરણનો, જીવતા મારે ભય મરણનો, જીવતા મારે ભય મરણનો. તો હું મરી જઈશ કે મારું આ શરીર ચાલ્યું જશે. જ્યારે જ્યારે આપણે શરીરમાં કંઈ પણ ગડબડ થાય ત્યારે એક ભયની અવસ્થામાં આવી જઈએ છીએ. એ ભય આમ જુઓ તો નિરર્થક છે, પરંતુ એને સમજવા માટે ખૂબ ઊંડાણપૂર્વકની અવસ્થા જો હોય તો જ આપણે એનાથી મુક્ત થઈ શકીએ. જીવતા મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો. તો ઘણી વખત કોઈ જીવલેણ રોગ લાગુ પડે અથવા તો નાનકડી પણ બીમારી આવે, સામાન્ય બીમારી ધારો કે ડેન્ગ્યુ ફીવર છે, તો એમાં પણ આપણને કંઈ કોમ્પ્લિકેશન્સ થશે અને હું મરી જઈશ તો, એવો ભાવ સામાન્ય રીતે આવતો હોય છે. તો આ ભય નિરર્થક છે, થવાનું થઈને રહે છે. ગીતામાં કહ્યું છે, તું કંઈ કરતો કારવતો નથી, કરો કરવાનું બધું જ કાર્ય ઈશ્વરના હાથમાં છે. તું મૂક પ્રેક્ષા પ્રેક્ષક જ છો. તો જીવતા મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો. સત્ય સનાતન પ્રસંગ છે, સત્ય સનાતન પ્રસંગ છે, અફર અંત છે અવતરણનો, અફર અંત છે અવતરણનો. સત્ય સનાતન પ્રસંગ છે, સત્ય સનાતન પ્રસંગ છે, અફર અંત છે અવતરણનો. જીવતા જીવ મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો. આ મમ મોહથી દેહાસક્તિ છે. તો જે આ દેહ પ્રત્યે અજ્ઞાન અને અવિદ્યાથી પ્રગટેલો મમ અને મોહ છે, એનાથી આ દેહાસક્તિ છે. તો આ મમ મોહથી દેહાસક્તિ છે, એક સહારો આત્મસ્મરણનો, એક જ સહારો આત્મસ્મરણનો. જીવતા મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો.
નિંદર સપના એક રૂપતા. અગાઉ આપને વારંવાર સમજાવ્યું છે કે આપણને વર્તમાનમાં હાજર ન રહેવા દેતી જે ત્રણ અવસ્થા છે, સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા, એનાથી આપણે વર્તમાનમાં હાજર રહી શકતા નથી અને either we foresee or we remain in the past. તો ભૂત અને ભાવિમાં સોના જેવો વર્તમાનને આપણે ખોઈએ છીએ. નીંદર સપના એક રૂપતા, રસ્તો રોકે છે આત્મસ્મરણનો, રસ્તો રોકે છે આત્મસ્મરણનો, જીવતા મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો. અને અંતે આ અનેકમાંથી એક છડો હું, આ અનેકમાંથી એક છડો હું, પ્રાણ પ્રશ્ન આ જીવન મરણનો, પ્રાણ પ્રશ્ન આ જીવન મરણનો, થા અનેકમાંથી એક છડો હું, થા અનેકમાંથી એક છડો હું, પ્રાણ પ્રશ્ન આ જીવન મરણનો, પ્રાણ પ્રશ્ન આ જીવન મરણનો, જીવતા મારે ભય મરણનો, જીવવાના દે ભય મરણનો. તો જે આપણે અનેક હુંઓ થકી અનેકમાં વિભાજિત છીએ, એને બદલે આપણે આપણા ખરેખરા હુંમાં જો અવસ્થિત થઈએ તો આપણને નિજ સ્થિતિ પ્રાપ્ત થાય. આ નિજ સ્થિતિ એક એવી અલૌકિક અવસ્થા છે કે જેમાં માણસ એક નેક વર્તમાનમાં સજગ, સભાન અને સચેત રહી શકે છે, જીવી શકે છે અને શરીર ભાવથી મુક્ત દ્રાવિમો પુરુષો લોકે ક્ષરા અક્ષર એવ ચ ક્ષર સર્વાણી ભૂતાની કુટસ્થો અક્ષર ઉચ્યતે. એટલે આપણા આ અક્ષર પુરુષમાંથી આ જે ક્ષર પુરુષ છે એને સતત સાક્ષી ભાવે નિરખી શકે છે. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. મિત્રો, આ આધ્યાત્મિક જોડકણા આપને ગમે તો શેર કરવા વિનંતી. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.